તો મિત્રો, આપણે આજે ભુરખિયા હનુમાન જવાના છીએ. ભુરખિયા હનુમાન દાદાએ પોગીને બધું તમને હું બધું બતાવશું, ત્યાંનું બધું કેવું છે, બધું દર્શન કરશું ને એ બધું તમને બતાવશું. ને આપણે અહીંયાથી આપણે આ દેખાય બોર્ડ, ત્યાં મહુવા લખેલું છે. મહુવાથી આપણે ટ્રેન ઉપડે છે ને આપણે દામનગર ઉતરી જવાનું. દામનગરથી 20થી 30 રૂપિયા ટિકિટ છે આપણે ભુરખિયા હનુમાન દાદાની. બ્લોગમાં છેલ્લે સુધી જોજો, તમને બ્લોગ કેવો લાગે છે મારો. થી હવે ભુરખિયા હનુમાન દાદાએ દર્શન કરવા જઈએ છીએ ટ્રેનમાં ને અમારે ટિકિટ લેવા જાય છે રાજુભાઈ, ટિકિટ લઈને આવશે આગળ ને પછી આ ટ્રેનમાં બેસવાનું છે અમારે. બ્લોગમાં છેલ્લે સુધી જોઈજો, તમને બધું બતાવશું. ત્યાં ભુરખિયા હનુમાન દાદાએ બધું જોવા લાયક છે એ બધું બતાવશું તમને. ઠેઠ સુધી બ્લોગમાં જોજો. તો આપણે આ કોડ પાસે ઊભા છે અત્યારે અને આગળ આ ટિકિટ લેવા ગયા છે અમારા રાજુભાઈ. ટિકિટ લઈને આવે પછી રેલગાડીમાં બેસી જઈએ. 1:30 વાગે ગાડી ઉપડે છે અહીંથી. અમે રાજુભાઈ ટ્રેનમાં બેસી ગયા છીએ અને આગળ હવે ટ્રેનની ફૂલ તૈયારી છે. હવે ટ્રેનમાં બેસી ગયા છીએ એટલે મજા આવશે બહુ હવે ટ્રેનમાં તો. ટ્રેનની મોજે અલગ જ હોય કાંક. તો આ જો રેલગાડીમાં ઘડીક આટા મારીએ બધી બાજુ ટ્રેનમાં. જુઓ, આ સાઈડે આપણે ટ્રેન છે એક, આ સાઈડે ટ્રેન છે. તો આપણે એ ટ્રેનમાં નથી જવાનું, આપણે ટ્રેનમાં તો બેસી ગયા છે ભાઈ. એટલે હવે ઘડીક આટા મારીએ તો ફૂલ ટાઈમ થઈ જાય ટ્રેનનો ને પછી બેસી જઈએ આપણી. આપણી ખુરશી છે ત્યાં બેસી જઈએ આપણે સોફામાં. સોફામાં બેસી જઈએ પછી. ને આ બાજુ આપણે સ્ટેશન છે, સ્ટેશન છે આ બાજુ. ને આ સાઈડે આપણે સ્ટેશન છે. આપણી આ ગાડી ઊભી છે એટલે આગળ ચાલુ થાય એટલે બેસી જઈએ. તો તમે રાજુભાઈ ત્યાં શું કરો છો?
બેઠો અહીંયા શાંતિ.
બેઠા છો તમે? તો આપણે બેહવાનું આપણી અહીંયા છે ખુરશી, ત્યાં નથી. તમે ઊંધા ઊંધા ત્યાં બેહોમાં.
ઘડીક તો બેહવું પડે ને વિપુલભાઈ.
ઘડીક બેહવું પડે એમ કે છે અમારા રાજુભાઈ, આટા મારે છે. તો આપણે અહીંયા પણ બે એકી ફૂલ ટ્રાફિક હોય એટલે આપણે જગ્યા હોય તો અહીંયા બેહાય આપણે બે બાજુ. એટલે સુવિધા ટ્રેનમાં બહુ સારામાં સારી છે. આપણે બસ કરતાં ટ્રેનમાં સારું પડે આપણે, કેમ કે રોદાઈ ન આવે ટ્રેનમાં અને બધી રીતના.
એવું છે એમને.
હવે ટ્રેન ઉપડી ગઈ છે ને હવે અમે વીજપડી પાસે ઠેઠ આવી ગયા છે. અમારા રાજુભાઈ છે, જો ગાડી જો હિંચકા કેમ થાય છે. તો હવે અમે અહીંયાથી દામનગર ઉતરી ગયા છીએ ને હવે અમે જાય છીએ હવે ભુરખિયા હનુમાન દાદાએ.
આ છે મિત્ર ભુરખિયા, આપણે પહોંચી ગયા છે હવે. આ છે ગેટ. તો અમે ભુરખિયા હવે પહોંચી ગયા છીએ અને હવે અંદર દર્શન ને એવું કરી લઈએ, પછી તમને બધું બતાવીએ અમે. પહેલાં મિત્ર આજે મારી પાસે જો આપણે દર્શન કરી લઈએ. તો આપણે હનુમાન ચાલીસા છે આપણે. આ ગેટ સાઈડથી બધા અહીંયા દર્શન કરવાનું બધું આવતા હોય. આ ગેટ છે પાછળ, જોવો તમે, આ સાઈડ જે આવે છે આપણે ગેટ છે અહીંયા, ને ગેટે આવે એટલે આપણે આ બાજુ દર્શન કરવાનું હવે. અહીંયા મંદિર છે આપણે, આ બધું હાથીને એવું જોવાનું વસ્તુ છે અહીંયા. જોવો તમે જગ્યા ઉપર આ મંદિર પાસે આવ્યા, જો કેટલું પબ્લિક ને એવું છે બધું. જો તમે ચારે બાજુ તો પબ્લિક જ છે એટલું. આ સાઈડે ત્યાં જુઓ બધા ફોટા ને એવું બધું પાડે છે હવે. આ સાઈડે ત્યાં ચારે બાજુ એકલું માણસ છે. આ સાઈડે ત્યાં જોવા તમે બધું બધું ફોટા ને એવું બધું પાડતા હોય છે. બરોબર ને રાજુભાઈ, તમારે કાંઈ ફોટા ફોટા નથી પાડવા?
પાડવાના હોય જ ને.
મારા રાજુભાઈને ફોટા પાડવાના છે. તો આ મિત્ર જે મારી પાછળ જે તમે જોવો છો એ આપણે પ્રસાદી લેવાનું છે પાછળ આ સાઈડ. અહીંથી આપણે પ્રસાદીને એવું લેવા જવાનું આ જગ્યા ઉપર લઈ. ને અંદર બધું એ એવું છે સામે. ને આ સાઈડ આપણે થાંભલો ને એવું બહુ ઊંચું છે. ને આપણે હવે આમ પાણીનું છે એ આપણે ત્યાં જઈએ. આ સાઈડ જુઓ તમે, પાણી પીવાનું એવું છે. ને આપણે આ પાછળ તો દર્શન કરી આવ્યા છીએ. ને આ સાઈડ આપણે ચાંદી પ્રસાદી એવું છે. આ સાઈડ જોવા બધા પીવે છે. અમારા રાજુભાઈ સામે આટા મારે છે. જોવા તમે આ સાઈડથી આપણે જ્યાં પાછળ જોવો છો ત્યાં આપણે રૂમો ને એવું છે, આપણે બધાને રાખવાનું, સુવા બેસવાની બધી રૂમો છે ત્યાં ઉપર. જોવા તમે અહીંથી આપણે છેલ્લે ઉધેલી તે આપણે અહીંયા સુધી આવે છે ઠેઠ રૂમો ને એવું બધું. જોવા તમે ચારે બાજુ આપણે દર્શન તો કરી લીધા છે આપણે અહીંયા છે. અને આ સાઈડ જોવા બધું. હવે આપણે બધું જોવા જઈએ ઓલી બાજુ હું શું છે વસ્તુ ત્યાં બધી. જોવા તમે આ બધા રૂમ જ છે. ને આ સાઈડ આપણે બધું બેહવાનું ને એવું છે બધું. જોવા તમે જે પાછળ જોવો છો એ તે
હા, ઓહો ભાઈ, આવું તમારે કરવું છે. બ્લોગ બનાવે, બ્લોગ બનાવે. કઈ ચેનલ છે?
Vipul Makwana vlog. તો અમે રૂમે એવા છે હવે રૂમે એવા પછી રાત્રે પ્રસાદી એવું લઈ આવશું, બરોબર ને?
હા,
હા, અમારી છે રૂમ. કેટલા નંબરની હતી આપણે?
24.
આ 24 નંબરની રૂમ છે અમારી. હવે અહીંથી ઘડીક બહાર ને એવું આટા મારવા જઈએ બે, આ સાઈડ ને બધું રખડીએ ઘડીક, કેમ કે આ પ્રસાદી લેવાનો સમય થઈ જાય, પછી આવશું આપણે પ્રસાદી લેવા.
રખડીએ. જમવાનો સમય છે ને.
જઈએ હવે ઘડીક આટા મારવા બહાર બધું જોવા, હું છે બહાર બધું બધું જોવાની એવું જઈએ હવે, બરોબર ને રાજુભાઈ? તો મિત્ર જ્યાં મારી પાછળ જે જોવો છે આપણે પાણી પીવાનું ને એવું છે, જોવા તમે. તો હવે બે બાર આટા મારવા જઈએ, હવે કેવું છે બધું જોવાની એવું જઈએ. તો આપણે આ ગેટની પાસે આવતા બધી દુકાનો ને એવું છે આપણે, જોવા તમે આ સાઈડે ને આ સાઈડે દુકાનો છે, આ બાજુ બધી દુકાનો છે, આ બાજુ બધી ચારે બાજુ. અહીંયા જોવો બધું ચારે બાજુ એકલું. આમથી આવ્યા હતા અમે. તો આ બધું બધું વેસાતું હોય આ બાજુ ચારે બાજુ બધી દુકાનો એવું છે. ને આપણે જામનગરથી આવવું હોય તો ગયા હે ગોરખિયાનમાં આપણે આ અહીંથી આવ્યા હતા, આપણે આ રસ્તો દેખાય નથી, જો તમે આ સાઈડથી, બરોબર ને રાજુભાઈ?
ગોરખિયાનું. હા, બરોબર છે.
તમને અહીંયા આવીને કેવી મોજ આવી?
બહુ મોજ આવી.
એમાંય આજે પાછો શનિવાર છે હે રાજુભાઈ?
હા, એમાંય શનિવાર છે.
એ નસીબમાં હોય તો જ ભાઈ તમે અહીંયા દર્શન કરવા આવી શકો. ને એ પાછો હનુમાન દાદાનો વાર શનિવાર આજ, એટલે તો અમને બહુ મજા આવી છે આજે, આનંદ આવ્યો છે ને બહુ સારું લાગ્યું છે અમને.
બહુ આનંદ આવ્યો શનિવારે.
બીજું રાજુભાઈ, તમારે કાંઈ કઈ કહેવું છે?
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા. તો આપણે બહાર તો ઘડીક આટા મારી, હવે પાછા અંદર જઈએ, કેમ કે અહીંયા ખાલી દુકાનો ને એવું છે, બાકી અંદર બધું જોવાનું બધું અંદર ને એવું છે. આપણે રાત્રે સારું હોય અહીંયા બધું લાઇટો ને એવું. આપણે રાતે થોડોક બ્લોગ ઉતારશું આપણે રાતનો તે કેવું લાગે એ બધું. આ બાજુ તો એકલી દુકાનો જ છે, જોવા તમે ચારે બાજુ એકલી દુકાનો જ છે. એટલે હવે પાછા અંદર જઈએ અમે, હવે
કરતા રહી જા.
પાછા જઈએ હવે અંદર હવે, એટલે સારું રહે. હવે આ સાઈડ બધી દુકાનો જ છે, જોવો તમે બધી બાજુ, જેટલું જોવો એટલું જાવ બધી. પાછા અંદર આવ્યા છીએ ને આ બાજુ આપણે આ બાજુ એક ભોળાનાથનું મંદિર છે આપણે અહીંયા આ જગ્યા ઉપર. અહીંયા ભોળાનાથનું મંદિર છે આપણે આ જગ્યા ઉપર, બરોબર ને રાજુભાઈ?
હા, બરોબર છે.
ને આપણે આરતી થાય આપણે ન્યાય ત્યારે જવાનું છે, આપણે આરતીનો લાભ લેવાનો છે, આપણે દર્શન ને કરશું આપણે, બરોબર ને રાજુભાઈ?
બરોબર છે.
હવે ઘડીક આટા મારી અને ઘડીક પછી બેસી. હવે તમે જે આ ઝાડવા જોવો છો ને એ રાતે એમાં બધું લાઇટો ને એવું બધું થાય છે, એટલે આપણે રાતે પણ થોડોક બ્લોગ નાનો ઉતારશું આપણે. બધી આ લાઇટો ને એવું થાય છે એકલા ઝાડવામાં. અહીંયા પણ જુઓ તમે આ ઝાડવામાં તે જેટલા જેટલા ઝાડવા જોવો ને એટલા એટલામાં બધે આપણે લાઇટો ને એવું થવાનું છે. તો આ જગ્યા ઉપર પણ અહીંયા તે પછી આ જગ્યા ઉપર તે આ ઝાડવામાં રાતે હું તમને બતાવ્યું બધું બહુ લાઇટો ને એવું બહુ મસ્ત થાય છે બધું. જેટલા જેટલા ઝાડવા છે ને આપણે બધા ત્યાં બધે ઝાડવે લાઇટો ગોઠવેલી છે, એટલે રાતે છે ને વ્યૂ સારું આવશે, એટલે હું તમને રાતે પણ બતાવીશ. અહીંયા આપણે સાની પણ પ્રસાદી ને એવું હોય છે આપણે આ જગ્યા ઉપર. આ છે આપણે ધજા દાદાની.
દર્શન કર્યા. એ આપણે આ મંદિર છે હનુમાનનું આપણે. ને આ બધી રૂમો ને એવું છે આ સાઈડ ને બધું. આ સાઈડે તે ચારે બાજુ જુઓ, ચારે બાજુ. ને તમે અહીંયા આવો એટલે હાડા પાસે તમારે રૂમ આપણે બુક કરવા માટે આપણે અહીંયા આવવાનું હાડા પાસે, આ જગ્યા ઉપર હાડા પાસે આવી આવવાનું તમારે રૂમ બુક કરવા માટે. જુઓ, આ લખેલું છે અહીંયા આ બધું. આપણે ગેટ છે, આ ઓફિસ છે, આપણે અહીંયા આવવાનું. મિત્રો, આજના માટે બસ એટલું જ. મારી ચેનલમાં પહેલી દિન આવ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આપણે નવા બ્લોગ.